સંપ્રદાયના હરિભક્તોને થોડી જાણકારી માટે કે ખરેખર તકલીફ ક્યાં થાય છે અને આપણને જે સાહિત્ય, આપણને જે વિડીયો જે યુટ્યુબના માધ્યમથી બતાવે છે અને ત્યારબાદ હરિભક્તોના મનમાં પણ એવા શંકા થાય કે ખરેખર આપણા સંતો કે ખરેખર આપણા હરિભક્તો કે ખરેખર કોઈ આપણા આગળ પડતા વડીલ સંતો આવા હોઈ શકે, ખરેખર કોઈ આપણા વડીલ સંતોનું કોઈ લખાણ આવું હોઈ શકે, ત્યારે આ પ્રશ્ન થાય ને એના માટેનો આ વિડીયો છે. નમસ્કાર દોસ્તો, જય સ્વામિનારાયણ, જય સનાતન ધર્મ, જય હિન્દ, જય ભારત. આજનો આપણો વિષય સ્વામિનારાયણ સંપ્રદાયના સત્સંગ સાથે જોડાયેલા તમામ હરિભક્તો માટે છે કે જે હરિભક્તોના માધ્યમથી મને ઘણા બધા લોકોએ કમેન્ટ કરીને એવું કીધું હતું કે ખરેખર ભગત, આપણે સંપ્રદાયની અંદર જે નવા હરિભક્તો છે અને જે કાચા હરિભક્તો છે, જે હજી ભગવાન શ્રી સ્વામિનારાયણને ઓળખવાની અંદર કંઈક ને કંઈક અંશે મત શંકા પ્રગટ થતી હોય અને એવા જ સમયની પ્રવર્તમાન સમયની અંદર કળયુગની અંદર સોશિયલ મીડિયા રૂપી એક ઝેરી નાગ અને ન્યૂઝ એન્કર અને ન્યૂઝ મીડિયાના માધ્યમથી એક એવા હર્ડલ્સના વચ્ચે કે આપણા ભગવાન શ્રી સ્વામિનારાયણને એક પ્રકારે ટાર્ગેટ કરવામાં આવે છે, સંપ્રદાયના સંતોને ટાર્ગેટ કરવામાં આવે છે, નંદ સંતોની વાતોને ટાર્ગેટ કરવામાં આવે છે. આ બધા વિષયોથી એક પ્રેરિત મને એવું થયું કે આજે રવિવારના દિવસે ખાસ કરીને હરિભક્તો સાથે એક મજબૂત પક્ષ રાખીને એક એવી વાત કરવી છે જે થકી હરિભક્તોની જે સ્ટ્રોંગ ડિમાન્ડ હતી અને જે ખરેખર હરિભક્તોને જરૂર છે. કારણ કે ભગવાને દરેક લોકોને જીહવા તો આપી છે, પણ દરેક લોકોને બેબાક અને મજબૂતાઈથી બોલવા માટેની એક કદાચ હિંમત ભગવાને સરખી ના આપી હોય. એ જ હિંમતના ભાગરૂપે આજે મારે આપ સૌ સુધી જે સંપ્રદાયને માને છે, જે સંપ્રદાયને હૃદયમાં રાખે છે, જે ભગવાનને હૃદયમાં રાખે છે, ભગવાનના દરેક સ્વરૂપને ઓળખે છે, જે નંદ સંતોની વાતોને જાણે છે, જે સંતોને ઓળખે છે, સંતોની સેવા કરે છે, ભગવાનની સેવા કરે છે, આ દરેક હરિભક્તો જોગ વાત છે. છેલ્લા ઘણા સમયથી જ્યારથી આ સંપ્રદાય પાસે, આ સંપ્રદાય એટલે સ્વામિનારાયણ સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાય જે દેશની અંદર વિવિધ એવા વિસ્તાર કે જે વિસ્તારની અંદર હિન્દુ સનાતન સંસ્કૃતિ ન પહોંચી હોય, એની જ પહેલાં આ સંપ્રદાયે પોતાના મંદિરમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ અને હિન્દુ ધર્મના મુખ્ય ભગવાનોની મૂર્તિઓ પણ સ્થાપિત કરેલી છે. એની પણ પૂજા કરવામાં આવે છે, તેના પણ મહોત્સવો કરવામાં આવે છે. એના પ્રત્યક્ષ ઉદાહરણ જો હોય તો ભૂતકાળમાં પણ કીધું હતું કે અબુઢામીનું મંદિર દુબઈનું મંદિર, કેનેડા, ઓસ્ટ્રેલિયા, અમેરિકા કે જ્યાં હિન્દુ બહુમતીમાં નથી કે હિન્દુ લઘુમતીમાં નથી, ત્યાં કોઈ દેશની અંદર ઇસ્લામિક બહુમતી છે તો કોઈ દેશની અંદર ક્રિશ્ચન બહુમતી છે. એની વચ્ચે પણ સ્વામિનારાયણ ભગવાનના મંદિરો થાય, તે મંદિરની અંદર હિન્દુ સનાતન ધર્મના મુખ્ય દેવી દેવતાઓ ભગવાન શિવ હોય, ભગવાન રામ હોય, ભગવાન કૃષ્ણ હોય, એ તમામ ભગવાનના સ્વરૂપો પર વર્તમાન સમયમાં અંદર પ્રસ્થાપિત કરેલા છે, પૂજન કરવામાં આવે છે. ગણપતિજી હોય, હનુમાનજી દાદા હોય, કે જેના દરેક મહોત્સવો આવે છે. રામનવમી હોય તો વિશેષ પ્રકારનું આયોજન થાય, જન્માષ્ટમી પણ વિશેષ પ્રકારનું આયોજન થાય, હનુમાન જયંતિ ઉપર વિશેષ પ્રકારના આયોજન થાય. આ તમામ સનાતની તરીકેની ઓળખાણ કરવામાં સ્વામિનારાયણ સંપ્રદાય માટે ઇનફ છે, પૂરતું છે. આમાં કોઈ પણ વ્યક્તિઓના સર્ટિફિકેટની જરૂર નથી. આર્ટિકલ 25 અનુસાર થોડીક કાયદાકીય બાબત કહું. આર્ટિકલ 25, 26 અને 27 પણ એવું કહે છે, તમારી જ્યાં શ્રદ્ધા હોય, તમારી જ્યાં વિશ્વસનીયતા હોય, તમારી જ્યાં બિલીવનેસ હોય, ત્યાં તમે મંદિર બાંધી શકો છો, જો એ જગ્યા વિવાદપૂર્વ ના હોય તો, અને જે ભગવાનને તમે માનવા હોય એ ભગવાનને માની શકો છો. આ ભારત દેશની અંદર સાંસ્કૃતિક અને ધાર્મિક વારસાની અંદર જે અધિનિયમ છે, જે નિયમ છે, મૂળભૂત અધિકાર, ફંડામેન્ટલ રાઇટ્સ, એના અંતર્ગત વાત કરું છું. ભારત દેશની અંદર પ્લેસીસ ઓફ વર્શિપ, કે જે જગ્યાએ જે વિસ્તારના લોકો, જે ધર્મના લોકો પૂજા અર્ચના માટેનું એક સ્થળ નિશ્ચિત કર્યું હોય તો તે ત્યાં પૂજા અર્ચના કરી શકે છે, ચાહે ગમે એટલા વર્ષો થઈ ગયા હોય, ગમે એટલો સમય વહી ગયો હોય, ચાહે એ જગ્યા ભૂતકાળની અંદર કોઈ વિવાદમાં હોય કે ના હોય. આપને સૌને ખબર છે, આ પ્લેસીસ ઓફ વર્શિપના અધિનિયમથી ઘણા બધા વિવાદ અને સામે આવ્યા છે, છતાંય પણ જીત હંમેશા સચ્ચાઈની થાય છે. છોડો, આપણે તો એ સુપ્રીમ કોર્ટની એ કાયદાકીયની વાત હજી નથી કરવી, પરંતુ જે સંપ્રદાયના હરિભક્તો છે, આ બધી વાત એટલે જ કરવી પડે છે કે સંપ્રદાયની અંદર આજે ઘણા બધા લોકો એટલો વિશ્વાસ રાખે છે અને ઘણા બધા લોકો થોડો વિશ્વાસ ઓછો રાખે છે, પરંતુ બહારના બાહ્ય કારકોના અસરના કારણે આ સંપ્રદાયને કોઈ ડગાવી નહીં શકે. આ સ્ટેટમેન્ટ છે, આ જરૂરી છે, આ દરેક સંપ્રદાયના લોકો માટે જરૂરી છે. ખાસ કરીને પ્રવર્તમાન સમયની અંદર જ્યારે સોશિયલ મીડિયા અને ન્યૂઝ ચેનલ બહુ અઘટિત ઘટના ઘટાવતી હોય, એવાની વચ્ચે સાચા પત્રકાર તરીકેની ઓળખાણ કેમ કરવી, સાચા મીડિયા કેમ ઓળખવા, આ પણ અઘરું બન્યું છે. મારે વાત કરવી છે એક સાચા અને નિડર પત્રકાર એવા ભાઈ પ્રશાંતભાઈ દયાળ, કે જેનું નવજીવન ન્યૂઝ ચાલે છે, એના એક એક ન્યૂઝ તમે જોજો દોસ્તો.
કે કેટલા માનવ પરિસંસાધન માટે જરૂરી છે. એ પછી ચાહે પોલીસની સમયે પણ જો બાહો ચડાવવાની હોય તો આ પત્રકાર પ્રશાંત દયાળ ચડાવે છે, ત્યારે આપણે તેને માનીએ છીએ, ફોલો કરીએ છીએ અને આપણા આઈડિયલ હોય કે ના, સમાચાર જોવા હોય તો નવજીવન ન્યૂઝના જોવો. પરંતુ અન્ય ગુજરાતના ઘણા બધા એવા પ્લેટફોર્મ છે જે ન્યૂઝ ચેનલના માધ્યમ ત્યાં તમે એના વિડીયોઝની અંદર સર્ચ કરીને જોશો એટલે મોટા ભાગે ધર્મના, મોટા ભાગે સંપ્રદાયના, એ સ્વામિનારાયણ સંપ્રદાય ફક્ત ને ફક્ત એનો એક લૂઝ પોઈન્ટ હોય, એ લૂઝ પોઈન્ટ પછી એ મીડિયાવાળાને ખબર હોય કે ના હોય કે એડિટિંગ કટ કરીને 10 સેકન્ડનો ગમે એ આવેલો હોય, જો આવેલો હોય તો ચડાવશે અને એવા ટાઇટલ લગાવશે કે શું સનાતનને બરબાદ કરશે, શું સનાતન સામે બાહો ચડાવે છે, શું સનાતનથી અલગ છે, આનું અપમાન, આ ભગવાનનું અપમાન. પરંતુ મારા વાલીડાઓ, જોવો તો ખરા કે ખરેખર તમને જે ક્લિપ મળે છે એનો એક ભૂતકાળની અંદર જે વર્નાક્યુલર એક્ટ આ ચાલતી હતી, વર્નાક્યુલર એક્ટ જે અંગ્રેજો સમય વખતે, ત્યારે એક ન્યૂઝ છાપવા માટે કેટલી બધી વિડંબના હતી. ત્યાર પછી વિકાસ થયો માનવ વિકાસની અંદર, દેશની અંદર, તો ન્યૂઝ અને પબ્લિકલી કોઈ સમાચાર પત્રોના છૂટ આવી ગઈ કે ગમે તે છાપી શકે, વાણી અને વિચારના અભિવ્યક્તિ અને પ્રેસ મીડિયાના અધિનિયમ અંતર્ગત. પરંતુ તમને જ્યારે કોઈ એવી વાયરલ ક્લિપ ચાલતી હોય કે તેની અંદર સંપ્રદાયના કોઈ સંતો, સંપ્રદાયના કોઈ હરિભક્તો, કોઈ પણ લોકો અથવા કોઈ પણની લાગણી દુભાતી હોય એવા સ્ટેટમેન્ટ જ્યારે તમને 10 સેકન્ડ કે 15 સેકન્ડના મળતા હોય તો તમારી ફરજ શું આવે દોસ્તો? તમારી ફરજ એ આવે કે એ 10 કે 15 સેકન્ડની જે ક્લિપ છે એની ઓથેન્ટિસિટી થવી જોઈએ. કારણ કે અહીંયા આ દેશની અંદર, આ ગુજરાતની અંદર વિવિધ પ્રકારના ધર્મના, વિવિધ પ્રકારના સંપ્રદાયના લોકો કાર્યરત હોય છે, લોકોની વિશ્વસનીયતા હોય છે. એટલે સ્વાભાવિક છે કે આ સંપ્રદાયને પાડી દેવા માટે અન્ય સંપ્રદાયના કે અન્ય લોકો કે જે આ સંપ્રદાયથી લાભિત નથી, જેને લાભ મળતો ના હોય એવા લોકો, જે મતભેદ લોકો હોય તે આવું કરી શકતા હોય. અને આજે પણ કોઈનો પણ એક કલાકનો વિડીયો હોય તેની અંદરથી જો કોઈની લાગણી દુભાવવા માટે 10 સેકન્ડની ક્લિપ તમારે બનાવવી હોય તો બની શકે છે. એ વિડીયો ડાઉનલોડ કરીને કટ કોપી, બહુ સારી રીતે આજે એઆઈ ટૂલ્સ આવી ગયા છે. કોઈને બરબાદ કરી દેવા હોય ડીપ સીકના માધ્યમથી, થોડા સમય પહેલા પ્રધાનમંત્રી મોદીના પણ એવા ઘણા બધા ફોટોઝ સામે આવ્યા હતા, તો આપને એવું લાગે કે ખરેખર આવું હશે, પણ ના, એવું નથી. ઘણી બધી સાઉથની એક્ટ્રેસો આવે છે જ્યાં ડીપ સીકના માધ્યમથી તેમના ખરાબ અને અશ્લીલ વિડીયો બનાવવામાં આવે છે, ત્યારે પણ મીડિયાની અંદર ચાલતા હોય છે. પરંતુ જ્યારે સત્ય હકીકત આવે ત્યારે એવું કહી દે કે ઘટસ્ફોટ છે. પરંતુ તમને જ્યારે 10 કે 15 સેકન્ડની જે ક્લિપો મળતી હોય મીડિયાના મિત્રોને, ત્યારે તમારો શું રોલ હોય છે એની વાત કરું છું કે શું હોવો જોઈએ. હું કોઈ સલાહકાર નથી, પરંતુ સંપ્રદાયના હરિભક્તોને થોડી જાણકારી માટે કે ખરેખર તકલીફ ક્યાં થાય છે અને આપણને જે સાહિત્ય, આપણને જે વિડીયો જે યુટ્યુબના માધ્યમથી બતાવે છે અને ત્યારબાદ હરિભક્તોના મનમાં પણ એવા શંકા થાય કે ખરેખર આપણા સંતો કે ખરેખર આપણા હરિભક્તો કે ખરેખર કોઈ આપણા આગળ પડતા વડીલ સંતો આવા હોઈ શકે? ખરેખર કોઈ આપણા વડીલ સંતોનું કોઈ લખાણ આવું હોઈ શકે? ત્યારે આ પ્રશ્ન થાય ને, એના માટેનો આ વિડીયો છે કે આપણને જે સાહિત્ય મળે એ સાહિત્ય સાચું કે ખોટું એ જાણવા માટે આપણો જ્યારે વિશ્વાસ ન્યૂઝ ચેનલ ઉપર મૂકીએ ને એના કરતાં સચ્ચાઈ શું છે એ મૂકીએ ને તો બસ વિકાસ, વિશ્વાસ અને ધર્મ અને સંપ્રદાય ટકી રહે. આ વાતને મારે પ્રસ્તુત કરવી છે કે જ્યારે તમને કોઈ એવો મળતો હોય ત્યારે તમારો શું રોલ હોઈ શકે? કારણ કે મત ઘણા બધા હોય છે, બેમત ઘણા હોય છે, પરંતુ એક વાયરલ થયેલી ખોટી ક્લિપોને ઘણા લોકોએ ખોટી એડિટિંગ કરેલી મૂકેલી હોય, ત્યારબાદ એ 8, 10 કે 12 12 મહિનાની જૂની ક્લિપો હોય, જૂના સત્સંગના મોટા વિડીયો ચાલતા હોય, એની અંદરથી ડાઉનલોડ કરીને કટ કોપી પેસ્ટ કરીને જ્યારે ન્યૂઝ ચેનલવાળાને મોકલવામાં આવે ત્યારે ન્યૂઝ ચેનલવાળા મોટા મોટા ટાઇટલ આપે કે જુઓ આ સંતોનો બફાટ, જુઓ આ સાધુનો બફાટ કે જે સનાતન વિહોણો હોય છે. મારા વાલીડાઓ, હર હંમેશ જો સનાતન વિરોધી જ હોત તો દેશ અને વિદેશની અંદર સનાતન સંસ્કૃતિનું સિંચન શા માટે કરત? શા માટે તિલક ચાંદલો અને શિખાનું પાલન કરત, જે સનાતન સંસ્કૃતિની મૂળ નિશાની છે? શા માટે આપણા તમામ દેવી દેવતાઓના જન્મોત્સવ ઉજવવામાં આવત જો સનાતનના વિરોધી હોત તો? એટલે બાપલિયાઓ સનાતનના વિરોધી ન હોઈ શકે અને ઘણા બધા પ્રબુદ્ધ સંતો પણ માને છે કે આ સનાતન ધર્મનું આ સ્વામિનારાયણ સંપ્રદાય અભિન્ન અંગ છે. પણ આ વાત માનવામાં કંઈક ને કંઈક અંશે જે મીડિયાના મિત્રો જે ખોટી રીતે ખોટી ક્લિપો આવે છે અને તેનું વેલિડેશન કરતા નથી, તેના જ માધ્યમથી કંઈક ને કંઈક અંશે વિવાદ અને એકબીજા પ્રત્યે આકસ્મિકતા ઉપર જે લાગણી દુભાવવાની વાત સામે આવે છે અન્ય અન્ય સમાજ વચ્ચે, અન્ય અન્ય સમાજ અને સંપ્રદાય વચ્ચે, તો આ વાત ખરેખર એક તર્ક વિહોણી લાગે છે. એટલે ખાસ કરીને મારી તમામ ન્યૂઝ ચેનલના મિત્રો, તમામ હરિભક્તોને પણ કહું છું કે ખરેખર જે તમને બતાવવામાં આવે છે, તમે જે જુઓ છો એ સાચું હોય છે કે નહીં એની ખાતરી કરવી. નજીકના સંતો જે ઓળખતા હોય એને પૂછવું કે ખરેખર સ્વામી આ શું છે, સાચું કે ખોટું? એટલે સંતો ઘણી વખત એવી વસ્તુ હોય છે કે સંતોને પણ યાદ ના હોય, જૂની કોઈ કથામાંથી, 1 કા 2 વર્ષ પહેલાંની જૂની કથામાંથી કોઈ વિડીયો ઉપાડીને વચ્ચેના ડીપસીકના માધ્યમથી એડિટિંગ કરીને ત્યારબાદ પબ્લિશ કરવામાં આવે, ત્યારે આપણને પણ એ સાધુ પ્રત્યે એટલો વિશ્વાસ હોય, તરત જ એ સંતો ઉપર તિરસ્કાર આવી જાય કે આવું કરી શકે, પરંતુ એવું જરૂરી નથી કે સાચું જ હોય છે. ખાસ કરીને ખાતરી કરવી, વેલિડેટ કરવું, ત્યારબાદ વિરોધ કરવો, ત્યારબાદ કોઈ સંતોને ગાળાગાળી કરવી. જોઈ શકો છો કે સંપ્રદાયના પક્ષ રાખનાર તરીકે કોણ કેટલી ગાળો લખે છે અને જ્યારે સંપ્રદાયના વિરોધ કરવામાં કોણ કેટલી ગાળો લખે છે, આના જ માધ્યમથી આપણને સૌને ખબર પડી જાય કે આક્રમકતા શું હોય છે અને એક વફાદારપૂર્વક એક સંપ્રદાયની ભક્તિ શું હોય છે. આનો તફાવત કદાચ આજ વિડીયોના માધ્યમથી મારે સંપ્રદાયના દરેક હરિભક્તો સુધી પહોંચાડવો છે. એટલે ખાસ કરીને દરેક હરિભક્તો સુધી આપણો અવાજ પહોંચે એ જ માટે આ વિડીયોની પ્રસ્તુતિકરણ કરું છું. આભાર. બહુ જલ્દી જ પાછો બીજો એક સમય સાથે અને વિષય સાથે મળીને આવીશ. જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ, જય સનાતન ધર્મ.